આણંદની બોરસદ ચોકડી નજીક સોજિત્રા રોડ ઉપર આવેલી સરકારી જમીન ઉપર ફરી એકવાર દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી. આ જમીન ગત ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ત્રણસો જેટલા કાચા પક્કા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા વીસ હજાર ચોરસ મીટરની આ જમીન, જેની કિંમત અંજ- અંદાજે એંસી કરોડ રૂપિયા છે, તેને ખુલ્લી કરવામાં આવી. જમીનની ફરતે ફેન્સિંગ પણ કરવામાં આવ્યું, પરંતુ તંત્રની નિષ્ક્રિયતાને કારણે કેટલાક પરિવારોએ ત્યાં ફરીથી ઝૂંપડા બાંધી દીધા હતા. આજે મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રએ પોલીસ બંદોબસ્ત સાથે આ દબાણો દૂર કર્યા છે. પ્રાંત અધિકારી ડોક્ટર મયુર પરમારે જણાવ્યું કે જિલ્લા કલેક્ટરના આદેશ અનુસાર આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તંત્રએ નગરજનોને અપીલ કરી કે આણંદમાં કોઈ પણ સરકારી સર્વે નંબરની જમીન ઉપર દબાણ કર્યું હોય તો તેને સ્વેચ્છાએ તાત્કાલિક દૂર કરે.
બોરસદ ચોકડી નીચે જે સરકારી સર્વે નંબર છે ત્યાં ભૂતકાળમાં દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યાં ફરી નાના મોટા દબાણ સ્થાપિત થતાં આજે ફરીવાર વહીવટીતંત્ર દ્વારા તથા મહાનગરપાલિકાની ટીમ દ્વારા સદર દબાણ દૂર કરવાની કામગીરી માન્ય કલેક્ટર સાહેબશ્રીના આદેશ અનુસાર કરવામાં આવી રહી છે. તમામ નગરજનોને વિનંતી છે કે ક્યાંય પણ આણંદમાં ક્યાંય પણ સરકારી સર્વે નંબર હોય તો ત્યાં તાત્કાલિક ધોરણે સ્વેચ્છાએ દબાણ દૂર કરી દેવામાં આવે. અધરવાઇઝ તંત્ર દ્વારા સદર પ્રક્રિયા સતત ચાલતી પ્રક્રિયા છે અને સતત સરકારી સર્વે નંબરોમાંથી દબાણ દૂર કરવામાં આવશે. સદર કામગીરી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી હશે તો એ બાબતની જાણકારી મેળવ્યા બાદ હું એ પર કમેન્ટ કરી શકીશ.